ના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો 9 વાગી ગયા છે, 9:15 જેવું થઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ મમ્મી. તો હવે પોતું થોડુંક બાકી છે
હવે તું પોતા કર અને હું જાઉં ભાઈની ઘેર.
ને મમ્મી જાય છે ભાઈની ઘરે ને અમે પોતા મારી યુનિફોર્મ લઈ આવી અને મેં ચેષ્ટાના શૂઝ લઈ આવી, સ્કૂલ યુનિફોર્મને એ લઈ આવી અને પછી અમે ડાયરેક્ટ ત્યાં જાવશું.
હા, જે લેવું હોય લઈ આવો.
હું રોટલી બનાવતી હતી ત્યારે મમ્મીએ થોડોક વિડીયો આજનો લીધો હતો. હવે એ ભાગ જોઈ લો અને વિપુલને કાલ સોમનાથ ગયા હતા એ બે ભાગ જોઈ લો કે અમે યુનિફોર્મ ને એવું બધું લઈ આવીએ.
અમારે જો શ્રેષ્ઠાબેન છે ને કેરી ખાય છે, જો પીસ કર્યા છે કેવા. હવે આવી ગયા છે મામાની ઘેરેથી, એટલે અમારે શ્રેષ્ઠાબેનને કેરી બહુ ખાવા જોઈએ. આમ જોઈએ તો કે મને બહુ મીઠી લાગે છે કેરી. જોઈ પેલા ગોઠલું છું હું.
કેવી છે કેરી શ્રેષ્ઠા?
શ્રેષ્ઠા, કેવી છે કેરી? મસ્તની છે. મામાને ઘરે આમ જ પીસ કરીને ખાતા હશે ને તું ને જોઈ ગઈ તો હે
કેવી કે
શીર ખાવાની.
શીર ખાવાની છે. હા, આવીને તરત મોલમાં ગઈ, હું વસ્તુ લઈ આવી ઘણી કા.
હા.
હા, હવે આજ બેન આજ હું લેવા જવાનું છે?
આજ હું લેવા જવાનું છે?
આજે યુનિફોર્મ અને બેગ.
યુનિફોર્મ ને બેગ લેવા જવાના છો?
હા.
ઠીક, હાલો જો.
બેગ તો કાલ લેવા જવાનું છે બેટા, આજ યુનિફોર્મ.
હાલો, કાજલ રોટલી કરે છે. જો અમે અત્યારમાં રોટલી ખાઈએ એટલે કાજલ રોટલી બનાવે છે.
હાલો બધા રોટલી ખાવા.
હા, હાલો બધાય રોટલી ખાવા. જો
ચા ને રોટલી બનાવવા માંડ્યા છે.
આજ તમને બરાબર મજા નથી લાગતી. તો અમારું અથાણું હવે સાસણી આવી ગઈ છે. હવે આપણે આમાં બોળો નાખી અને મિક્સ કરી લેવું, પછી બરણી ભરી લેવું. હાલો.
ભાઈની ઘરે પહોંચી ગયા છીએ અમે. અહીંયા મમ્મી ને ભાભી તલ શેકે છે.
હા, હાલો, મુખવાસ ખાવો હોય બધા કોઈ દી જાયજો.
હા, દુકાને મુખવાસ વેચવા માટે ભાભીને બનાવે જ છે. અત્યારે તલ શેકાય, તલ પલાળ્યા છે અને અળસી પલાળી છે, થોડીક અળસી છે ને આ અહીંયા કપડું પાથરું છે, શેકાઈ શેકાઈને આમાં નાખતા જાય છે. જો ચેષ્ટા ને ચેષ્ટાની ફ્રેન્ડ સ્કૂટર ચલાવે છે. બહાર તડકો છે એટલે ઘરમાં ચલાવે છે બે. જો ભાઈની ઘરે પહોંચી ગયા છે. હવે આજે ભાઈની ઘરે જમવાનું છે બપોરે, તો હું ને ભાભી રોટલી બનાવી છે.
ચેષ્ટાબેન આવી ગયા છે મામાના ઘરેથી.
હા.
ચેષ્ટાબેન વિડીયો લેશે અમારો, મારો ને ભાભીનો. ચાલો જમવા કા બની ગઈ છે.
આજે તો રસ
બે ને.
જમવાય બેસી ગયા છીએ અમે.
હા, અમે તો ખાઈ લીધું.
ગુવાર બટેકાનું શાક, રસ ને છાશ ને રોટલી ને.
હાલો, આ પેઠું ખાવા.
આ પેઠો છે.
હા, બહુ મસ્ત છે હો પેઠું.
મસ્ત છે, એટલે જ હું અહીં લેતી આવી ટેસ્ટ કરવા.
ટીકુબેને દીધું.
હા, ટીકુ બેને ટેસ્ટ કરવા માટે. જો સ્ટ્રો વાળો ગ્લાસ લઈ આવશે, પાણી ને છાશ ને બધું એમાં ને એમાં. આપણે નવું નવું હોય ને.
ઘેરે આવે.
ક્યાં લગે?
લેવાનો નહીં, લેવાનો. હા.
નોય.
હા.
લાય તાર પપ્પાને થાળું લઈ લાય.
ભાઈનું ને એનું વોશિંગ મશીન બંધ થયું છે, તો જોઈએ છે અમે શું થયું છે હવે મશીનમાં. કલર હોય ને એવું લાગે છે. આ થોડુંક જ છે, બીજું કાંઈ આમાં નથી ને આમાં દેખાતુંય નથી ભાભી કઈ.
પણ ઈ છે ને આયા છે કાજલ, આ કોઠીના ભાગમાં છે એટલે ઈ નો ન્યા દેખાય ને, સમજાણું તને?
હા.
આયા સાઈડમાંથી જો વહી ગયું હોય એટલે મેં એક દી મને એના ઓલા આગળ
આ ખાલી ચાર બોલ ખોલવી ને તોય હાલે.
હા, હું એમ જ કહું છું ને.
હવે જો આ નળી ખોલી એમાં તો કાંઈ ન નીકળ્યું. હવે આ પાછળનો ભાગ ખોલવી છે. એન્જિનિયર બની ગયા છે, ખોલીને જોઈ પછી હું થાય છે અંદર. કા ચેષ્ટા?
હમ.
હવે જો આપણે આ ખોલવી છે, અંદર હું નીકળે એ જોઈએ આપણે.
એક જાદુ થાય. હજી ઓલું તો કોઠી, આ તો કોઠીને બહારનો ભાગ ખુલ્લો.
બ્રશ એક નીકળે છે.
તો ઓલું એ છે જો, એટલામાં જ ક્યાંક બ્રશ ન્યા છે ને તો ઓલું ન્યા જ આવી જવું જોઈએ. એ બે ઓલો આ એ બાર કોઠીને બહાર જ આવ્યું હતું.
આમાં બ્રશ નીકળ્યું એક, જો.
આમાં બ્રશ.
લાલ કલરનું બ્રશ નીકળ્યું.
એ ચેષ્ટાનું જ લાગે.
એ ઈ મારું નથી, મારું તો આમ છે, ડોરેમોન વાળું, ડોરેમોન વાળું.
જો ચાલુ થઈ જાય તો થઈ જાય.
કેવું સરસ બે દેરાણી જેઠાણી રિપેર કરે છે. એક બ્રશ નીકળ્યું, એક હળી નીકળી. હા, હાલો, જો અમારે શ્રેષ્ઠાને છે ને હવે આવી ગઈ છે ને મામાની ઘરેથી, એટલે નોકરી પેપ્સી જ પીવાની છે.
આખો દી પેપ્સી પીવી જોઈએ.
જો મશીન ચાલુ કરે છે, તમે જોઈ શકો છો.
પણ ખાલી કોરા.
જો આપણું મશીન ચાલુ થઈ ગયું કરે છે. હા, અવાજ આવે છે મશીન.
4:10 થઈ ગઈ છે. જો ચેષ્ટાબેન ને અહીંયા ઉઠવું નહોતું.
બા ઉઠાડી આવ્યા જો. બા ઉઠાડી આવ્યા ને જો હવે હાંડિયો કર્યો છે. હવે અહીંયા શેટીએ મૂકું છું એટલે ઘરેથી પડીકા લાવીશ મારી શ્રેષ્ઠા.
બા ઉઠાડી આવ્યા છે.
એ
પછી હાંજે નીંદર નથી આવતી.
એ બેહી ગઈ. અરે અરે અરે, આ શું લાવ્યું બાપુજી ઘરેથી? હા હા, ના બાપુજીએ તને બહુ ખાસ જાગો દીધો લાગે. આવી બધી વેફર્યું.
ચોકોસ ને વેફર ને એવું બધું લાવી છે.
બધા હરખા પેકેટ દીધા છે બાપુએ.
બેનને જે ખાવા તા એ જાતે લીધા છે કા?
હે, તો આ કેવા લાગે શ્રેષ્ઠા? લે તો આપણે એક તોડીએ છીએ. તોડવું છે.
નાના પેકેટ છે ને.
એ કેટલા દેતા હશે? 5 રૂપિયાનું?
5 વાળું જ છે.
5 રૂપિયા 5 વેફર આવે છે અત્યારે. બટાટાનો ભાવ જોવો તમે બધો.
ને અત્યારે 5 રૂપિયા વાળા પેકેટમાં કાંઈ ન આવે.
આ જો આ 5 રૂપિયા વાળું પેકેટ, આનો ભાવ જોવો, ભાવ જોઈને
આપણે ચેષ્ટા બેન ને હાલ જીરીક ખાવું હોય કા ચેષ્ટા? અમારા શેરીમાંથી ને કેદારનાથની એવી બાજુ ગયા હતા, એટલે એ માસીની બધા આવે છે તો હામૈયા કરે છે, તો આપણને ત્યાં આમંત્રણ આવ્યું છે તો જવાનું છે. જઈએ.
હા, એ કે.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.